ઉધનાથી એપ્રિલમાં જનરલ ટિકિટ પર 1.4 લાખ મુસાફરોએ યાત્રા કરી. સ્પેશિયલ ટ્રેનોની 48 ટ્રીપમાં 62,126 લોકો વતન પહોંચ્યા. ઉનાળુ વેકેશનમાં વતન જનારા લોકોનો ઉધના રેલવે સ્ટેશને માનવ મહેરામણ ઉમટી રહ્યો છે. આ ભીડ આગામી 15મી મે સુધી યથાવત રહે તેવી સંભાવના છે. માત્ર એપ્રિલની જ વાત કરીએ તો ઉધના રેલવે સ્ટેશન ખાતેથી 1.4 લાખથી વધુ મુસાફરોએ જનરલ ટિકિટ પર મુસાફરી કરી હતી. જોકે રેલવેની ક્રાઉડ મેનેજમેન્ટ ટીમે આ ભીડને નિયંત્રિત કર્યું હતું. પશ્ચિમ રેલવે મુજબ 7થી 28 એપ્રિલની વચ્ચે ઉધનાથી ઉત્તર પ્રદેશ, બિહાર અને મધ્યપ્રદેશ જેવા રાજ્યો માટે સ્પેશિયલ ટ્રેનોની 48 ટ્રીપ ચલાવવામાં આવી હતી. આ ટ્રેનોમાં 62,126 મુસાફરોએ રિઝર્વ કોચ અને 26,000 મુસાફરોએ જનરલ કોચથી મુસાફરી કરી, જેનાથી રેલવેને 5.68 કરોડ રૂપિયાની આવક થઈ હતી.